Navsari special operation ગ્રુપે જલાલપોર વિસ્તારમાંથી બસો છવ્વીસ પોઈન્ટ ત્રણ ગ્રામનો અફીણનો જથ્થો ઝડપી પાડ્યો છે. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને પોલીસે જલાલપોર વિસ્તારમાંથી આવેલા મોરાર પાર્ક બેમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે અહીંયા રહેતા નેનુરામ નાથુરામ ગુર્જરની ધરપકડ કરી છે. આરોપી પોતાના ઘરે જ આવેલી કરિયાણાની દુકાનમાંથી અફીણનું વેચાણ કરતો હતો. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને ખાનગી રાહે બાતમી મળી હતી કે જલાલપુર તાલુકાના મોરાર પાર્ક વિસ્તારમાં એક ઇસમ પોતાના ઘરે બનાવેલી કરિયાણાની દુકાનમાં ગેરકાયદેસરથી અફીણનું વેચાણ કરી રહ્યો છે, જેના આધારે રેડ કરતા આરોપી નેનારામ નાથુરામ ગુર્જરના ઘરેથી બસો છવ્વીસ પોઈન્ટ ત્રણ ગ્રામ અફીણનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા બાવીસ હજારથી પણ વધુ હોય તેવું જણાઈ રહ્યું છે. આરોપી છેલ્લા પાંચ વર્ષથી આ ગેરકાયદેસર ધંધો કરી રહ્યો હતો. આરોપી મૂળ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાનો વતની છે. પોલીસે રાજસ્થાનમાં આરોપીને અફીણનો જથ્થો પૂરો પાડનાર અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે. જોકે જલાલપોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.